બનાસકાંઠાની રાજનીતિ ઘણી ગરમાઈ ગઈ છે. ભાજપ નેતા રેખાબેન ચૌધરી છે અને સામે જ્યારે કોંગ્રેસ નેતા તરીકે ગેનીબેન ઠાકોર છે. તો ગઈકાલે ગેનીબેન ઠાકોરે પોતાનું ઉમેદવારીનું ફોર્મ ભર્યું તો પ્રચંડ સમર્થન પણ હતું અને પચીસ વીસથી પચીસ હજાર જેટલું સમર્થન એમને હતું. અને ક્યાંક હવે એમને એક જે ઇમોશનલ આખું વાતાવરણ ઊભું કરી દીધું હતું. ગઈકાલે તેઓ વાત કરતાં કરતાં રડી પણ પડ્યા. એક કહેવાય ને કે ગેનીબેને આખું સામાજિક રીતે અને બધી જ રીતે એક અઢારે આલમનો આખું એક બનાસકાંઠામાં એક ઇમોશનલ વાતાવરણ ઊભું કરી દીધું. ત્યારે એ ઇમોશનલ વાતાવરણ કરતાં જ્યારે તેઓ રડી પડ્યા હતા ત્યારે આજ રોજ બનાસકાંઠાના રેખાબેન ચૌધરીએ જ્યારે એમની જે સભા હતી ને એમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ ગેનીબેન ઉપર પ્રહાર કર્યો છે. ગેનીબેને જે રડ્યા, જે એમને ઇમોશનલ જે થઈને એમને જે વાત કરી એનો વળતો જવાબ પ્રવીણભાઈ માળીએ આજે ગેનીબેન ઠાકોરને આપ્યો છે. એમને શું જવાબ આપ્યો એ સાંભળીએ.
ખાલી કરી દે એ મને સારું લાગશે, પણ મારો બનાસકાંઠો કે મારા નેતૃત્વને ક્યાંય આંચ ના આવે એવી મારી ભગવાનને પણ પ્રાર્થના છે. ત્યારે મારે વિશેષ નથી કહેવું બોલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં, બેટીઓનો બેટીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
એક જાતિવાદની, એક રાષ્ટ્રવાદની. આપણે કોની સાથે રહેવાનું છે બનાસકાંઠાના લોકોએ નક્કી કરી લીધું છે. નક્કી કરી લીધું છે ને? નક્કી કરી લીધું છે ને? મિત્રો, બે પ્રકારના લોકો મત માંગે છે. એક આખા દેશની અંદર કોંગ્રેસના કેન્ડિડેટો આંસુ પાડીને મત માંગે છે, રોઈને મત માંગે છે. અને એક વિચારધારાના લોકો જેને કરોડો લોકોના આંસુ લૂછ્યા છે ને એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે મત માંગે છે. તો આ જનતા કોની સાથે છે? કોની સાથે છે? બસ આટલી જ વિનંતી કરવી છે કે નક્કી આપણે કરવાનું છે. આ મીડિયા છે એ દેખી રહી છે, બનાસના લોકો આંસુ પાડે એના માટે નહીં, પણ જે આંસુ લૂછે એના માટે મથી રહ્યા છે, એના માટે મત માંગવા માટે આવ્યા છે. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર.